મંજૂર કરવામાં આવ્યું હતું વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી બિલ્ડિંગમાં ફાયર પ્રોટેક્શન સિસ્ટમ ઇન્સ્ટોલ તથા વિવિધ ઝોનની બોર્ડ ઓફિસમાં ફાયરના સાધનો લગાવવાના કામને મંજૂર કરવામાં આવ્યા હતા વડોદરા શહેરના પાર્ક એન્ડ ગાર્ડન શાખામાં ચારેય ઝોનમાં ગાર્ડન મેન્ટેનન્સ કરવાના વાર્ષિક ઇજારાના કામના મંજૂર કરવામાં આવ્યા હતા જો બીજી તરફ કાર્ટની સફાઈ માટે ઉપયોગમાં લેવાયેલા માસ્ટર પ્લોટિંગ પોપલિંગ મશીનના કામને ફક્ત થી હેઠળ મંજૂર કરાયું હતું જ્યારે આ કામમાં વધારો આપવાના નિર્ણય ના મંજૂર કરવામાં આવ્યો હતો વધુ માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિશ્રીએ આપી હતી આજની બેઠકમાં સત્તર દરખાસ્તો રજૂ કરવામાં આવી હતી એમાંથી ઓડિટનો રિપોર્ટ જાણમાં લેવામાં આવ્યો રોડ પ્રોજેક્ટ શાખા માટે જે કન્સલ્ટન્ટ નિમણૂક કરવામાં આવી તે આઈટમને મુલતવી રાખવામાં આવી છે વડોદરા મહાનગરમાં જીસીબી એક્સકેવેટર મશીનો જે ભાડે લેવાના હતા છસો સોળ રૂપિયા પ્રતિ કલાક એની નાણાકીય મર્યાદા વધારવાની દરખાસ્ત હતી એમાં ત્રીસ લાખના બદલે પંદર લાખની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે ડ્રેન માસ્ટર જે ફ્લોટિંગ જેસીબી મશીન હતું જે કાસ્ટ સફાઈ કરવા માટે ચોમાસા દરમિયાન અઠ્યાવીસ દિવસ માટે વાપરવામાં આવ્યું હતું એ સડસઠ ત્રણ સીમાં સોળ લાખ ચોમાલીસ હજારનો ખર્ચો મંજૂર કરવામાં આવ્યો છે આગામી મહિના માટે આ મશીન સ્ટેન્ડ બાય રાખવામાં નહીં આવે એટલે સડસઠ ત્રણ સીમાં જે ખર્ચ મંજૂર કર્યો છે એ સિવાય હવે એક્સ્ટ્રા ખર્ચ નહીં કરવામાં આવે અગ્નિશમન દ્વારા જે વોર્ડ ઓફિસો અને ખંડેરાવ બિલ્ડિંગમાં ફાયર પ્રોટેક્શન સિસ્ટમ લગાડવામાં આવી છે સડસઠ ત્રણ સીના ખર્ચને એકવીસ લાખનો ખર્ચ થયો હતો જેને મંજૂર કરવામાં આવે છે અગ્નિશમન તાત્કાલિક સેવા દ્વારા અગિયારસો હાઇડ્રોલિક રેસ્ક્યુ ટૂલ્સ ખરીદવાની દરખાસ્ત હતી અગિયારના બદલે નવ સેટ ખરીદવાની સેન્ડિંગે મંજૂરી આપી છે ડ્રેનેજ નળીકા દુરસ્તીનો ઇજારો પશ્ચિમ ઝોનનો હતો જે અઢાર ટકાના ઓછાના ભાવનો હતો તેને મંજૂર કરવામાં આવે છે સેન્ટ્રલ સ્ટોરમાં જે પરિચુરણ માલસામાનનો વાર્ષિક હજાર હતો એમાં દસ લાખની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે પાર્ક એન્ડ ગાર્ડન શાખાના ઉત્તર ઝોન પશ્ચિમ ઝોન દક્ષિણ ઝોન અને પૂર્વ ઝોન ઝોનના મેન્ટેનન્સના જે કામ હતા એને નામંજૂર કરવામાં આવે છે અને એના બદલે માનવ દિનમાં મેન પાવર લઈ અને ગાર્ડનો મેન્ટેન કરવાનું નક્કી કરવામાં આવે છે ખાતે જે સોળ દુકાનો પૈકી નવ દુકાનો મહત્તમ બોલી આપવામાં આવી છે જલારામ મંદિરની સામેવાળી સ્કૂલ માટે ચારસો ચોરસ મીટરની જગ્યા પેન્ટ પાર્ક નો ઇજારો આપવાની જે દરખાસ્ત નામ નામંજૂર કરવામાં આવે છે પૂર્વ ઝોન વહીવટીવાડ માં સદર સ્ટેટ જનકલ્યાણ સોસાયટી પૂર્વ ઝોનમાં પંચમુખી હો કે હનુમાન જે તે કિશનવાળી અને પૂર્વ ઝોનમાં હોન નંબર 4 માં બિલિપત્ર બિલિપત્ર લક્ષ્મીનગર સાયકૃપા સોસાયટી વૃંદકૈન બંગલોસ આ તમામ વિસ્તાર માટે તે પાણીની નળીકા નવી નાખવાની હતી એ કામ જ નતું છે આ ખોટી માહિતી છે જ્યારે દરખાસ્ત જ્યારે મશીન મંગાવ્યું ડિપાર્ટમેન્ટને અંદાજો હતો કે ત્રણ કાસો જે સાફ કરવાની છે એટલા માટે દરખાસ્ત મેં એવું લખ્યું છે કે આ ત્રણ કાસને સાફ કરવા માટે મશીન મંગાવ્યું છે પરંતુ મશીન આવ્યા પછી એની પહોળાઈ જોતાં આ ભૂખી કાસનું મશીન જ્યાં એવું હતું નહીં કે જે જે કાસોમાં ખાસ કરીને કાસામલા કાસ રૂપારેલ કાસ અને ભૂખી કાસ આ મસ્યા કાસ આ જે જે જગ્યાએ આ કાસનો ઉપયોગ આ મશીનનો ઉપયોગ થયો છે એના જ ફક્ત બિલો આવ્યા છે દરખાસ્તમાં એક જનરલ કોમેન્ટ છે કે આવી વરસાદી કાસો સાફ કરવા માટે આ મશીન ભાડે લેવામાં આવ્યું છે પરંતુ ભૂખી કાસમાં આ મશીન ઉતર્યું નથી અને એના બિલ પણ આવ્યા નથી પરંતુ દરખાસ્તમાં એક જનરલ રિક્વાયરમેન્ટ તરીકે આ વસ્તુનો ઉલ્લેખ થયેલો છે એટલે જે કોઈ આક્ષેપ છે એમાં શક્તિ થોડી ઓછી જણાય છે કારણ કે ફાઇલનો ડિટેલ સ્ટડી કર્યો છે આજે મેં અને એમાં કઈ કાં આઠ આઠ કલાક માટે કેટલી સૂટમાં ક્યાં ક્યાં મશીન અઠ્યાવીસ દિવસ ચાલ્યા છે એ તમામ વસ્તુનો અભ્યાસ કર્યો છે અને ભૂખી કાસનું કોઈ પણ બિલ આવ્યો નથી એટલે કોઈ પણ જાતનો ખોટો રૂપિયો ચૂકવવામાં નહી આઈટમ નું બિલ આવે એટલે એક એક બિલ કઈ જગ્યા પર કેટલા કલાક આ મશીન ચાલ્યું છે એનો હિસાબ જોઈ અને આ ખર્ચ ને મંજૂર કરવામાં આવે છે જ્યાં ભૂખી કાસ્ટ નું કોઈ પણ જાતનું બિલ નથી મેં શું કીધું કે મશીન માંગાવતા પહેલા દરખાસ્ત તૈયાર કરી કે ભૂખી કાસ મસ્યા કાસ ઉપરેલ કાસ કાંસામાલા કાસ આ તમામ કાસો સાફ કરવા માટેનું મશીન છે મશીન આવ્યા પછી ખબર પડી કે ચાર અને ભૂખી કાસમાં